સાથે મહત્વના સમાચાર, રાજકોટ આગકાંડ કેસમાં SIT પૂછપરછ કરશે. SIT આજે ત્રીજા દિવસે પણ પૂછપરછ કરી રહી છે. રાજકોટ આગકાંડમાં તપાસનો દોર યથાવત જોવા મળ્યો છે. કર્મચારી અધિકારીઓની પૂછપરછ કરશે તો મહાનગરપાલિકા તથા પોલીસના કર્મચારીઓ અધિકારીઓની પૂછપરછ કરશે. રાજકોટના આઈપીએસ તથા આઈએએસની પૂછપરછ થઈ શકે છે. તો રાજકોટ આગકાંડ કેસમાં તપાસનો ધમધમાટ યથાવત. રાજકોટ આગકાંડમાં SIT પૂછપરછ કરશે. વધુ વિગતો સાથે હિતલ જોડાઈ ચૂક્યા છે. જી હિતલ, રાજકોટ આગકાંડમાં તપાસનો ધમધમાટ યથાવત જોવા મળ્યો છે. SIT પૂછપરછ કરશે, શું છે વધુ વિગતો?
જી બંસરી, ચોક્કસ એવું કહી શકાય કે એસઆઈટીને દસ દિવસમાં રિપોર્ટ આપવાનો છે. હવે એ દિવસો ખૂબ ઘટી ગયા છે, માત્ર ને માત્ર હવે ચાર દિવસ બાકી રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે આજના દિવસનો ધમધમાટ પણ ખૂબ મહત્ત્વનો છે. જે પ્રકારે એસઆઈટીના સૂત્રો તરફથી માહિતી મળી રહી છે એ પ્રમાણે અત્યાર સુધી દસથી વધુ અધિકારી કર્મચારીઓની પૂછપરછ SIT દ્વારા કરી લેવામાં આવી છે, જેમાં પીઆઈ કક્ષાના અધિકારી હોય કે ચીફ ફાયર ઓફિસર હોય રાજકોટના, એમની પૂછપરછ થઈ છે. આજે એક શક્યતા એવી જોવામાં આવી રહી છે કે આઈએએસ ને આઈપીએસ રાજકોટમાં જે ફરજ બજાવી ચૂક્યા છે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ દરમિયાન, તેમની પણ પૂછપરછ કરવામાં આવે તેવી શક્યતા પ્રબળ માનવામાં આવી રહી છે. ચોક્કસ SIT સમક્ષ આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને હાજરીમાં ક્યાંક ને ક્યાંક કોઈક નારાજગી જોવા મળી રહી છે એ પણ વાત સામે આવી છે. જે પ્રકારે તેઓને એક તેમની પર ઠીકરું ફોડવાનો પ્રયત્ન થયો છે તેનાથી તેઓ નારાજ હોવાની વાત પણ સામે આવે છે. ચોક્કસ એવું કહી શકાય કે આજે ફાયર rajkot fire સ્ટાફમાંથી કોઈની પૂછપરછ નહીં કરવામાં આવે, કારણ કે સીધી રીતે જોવા જઈએ તો એસઆઈટીમાં જે ફાયર અમદાવાદના ફાયર ઓફિસર છે એ આજે એસઆઈટીમાં હાજરી નથી આપવાના, એ પ્રકારની પણ વાત સામે આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આજે ત્રીજા દિવસે મહત્ત્વના અધિકારીઓ છે જેઓ રાજકોટમાં ફરજ બજાવી ચૂક્યા છે અને ખાસ કરીને જોવા જઈએ તો આ ઘટના ઘટી ત્યારે જે લોકો ફરજ બજાવતા હતા આઈએસ આઈપીએસ, તેઓની પણ પૂછપરછ માટે આજે બોલાવવામાં આવે, કારણ કે આવતીકાલ સુધીમાં સમગ્ર મામલામાં જે પૂછપરછનો દોર છે, નિવેદન લેવાની વાત છે એ પૂરી કરી દેવા માટે SIT મક્કમ હોવાની જાણકારી મળી રહી છે, કારણ કે પછી એમના માટે બેથી ત્રણ દિવસ રિપોર્ટ તૈયાર કરવામાં પસાર થશે તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે.
જી હિતલ,
જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.